ફ્રેન્ડ્સ, આજે હું તમને મારા ગાર્ડન રૂટીનનો વીડિયો શેર કરું છું. દરરોજ હું રૂટીનમાં ગાર્ડનમાં આવું ત્યારે બધા પ્લાન્ટને હું રેગ્યુલર ચેક કરું છું, પાંદડાની પાછળ પણ જોઈને કે ફિટ્સ આવેલી છે કે નહીં કે અન્ય કોઈ રોગ છે, અને નવા નવા જે પ્લાન્ટમાં ફ્રૂટિંગ કે ફ્લાવરિંગ થઈ ગયું હોય એ ચેક કરું છું. અને રેગ્યુલર હું સૌથી પહેલાં વોટરિંગ કરું છું અને દરરોજ હું બધા પ્લાન્ટને વોશ કરું છું. અને કોઈ પણ ફ્રૂટ પાકી ગયા હોય વેજીટેબલ તો હું એને કટ કરી લઉં છું, કેમ કે કોઈ પણ વેજીટેબલ થઈ ગયું હોય તો આપણે એને કટ ન કરી તો બીજા વેજીટેબલનો ગ્રોથ નથી થતો આગળ. તો આજે સૌથી પહેલાં મારે દૂધી થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આ પહેલાં આપણે કટ કરી લઈશું. આની પહેલાં કાકડી આપણે હાર્વેસ્ટ કરેલી હતી, વીડિયો આગળ જે પ્રમાણે તમને વીડિયો શેર કર્યો એમાં, તો આ કાકડી ભૂલાઈ ગઈ હતી. આગળ કારેલા આગળ કારેલા પણ મારા થઈ ગયેલા છે રેડી હાર્વેસ્ટ કરવા માટે, તો આપણે એ પણ હાર્વેસ્ટ કરી લઈશું કારેલાને પણ. ફ્રેન્ડ્સ, આમાં તમે જોવો છો આ કુંડામાં, મારા કુંડામાં અંદર માટીમાં નિમિટોડ્સનો અટેક થઈ ગયેલો છે. જુઓ આપે અંદર નિમિટોડ્સનો અટેક થાય મૂળિયામાં એટલે આવી ગાંઠો પડી જાય છે મૂળિયામાં. એટલા માટે જો આપણે માટી બનાવી ત્યારથી જ અંદર આપણે આપણે નીમખલી અને એ બધું એડ કરવું પડે છે, નહીંતર અંદર ઝીણી ઝીણી જીવાત હોય વ્હાઈટ નિમિટોડ્સ, એનો એટેક થાય એટલે આપણા મૂળિયામાં ગાંઠો પડી જાય છે. ભીંડાનું પણ આપણે હાર્વેસ્ટ કરી લઈશું. ભીંડો મેં ત્રણ બે ત્રણ દિવસ પહેલાં હાર્વેસ્ટ કરેલો હતો, અત્યારે નવી સિંગો આવી ગયેલી છે. અને જ્યારે પણ આપણે કોઈ પણ પ્લાન્ટ જોઈએ ત્યારે અંદર જે કચરો હોય એ પણ કાઢી રેગ્યુલર કટ કરવાનું, જેથી એ અંદર આપણા કુંડામાં પડી જાય તો પાછું અંદર સડવા માંડે તો જીવાત થઈ જાય છે. એટલે રેગ્યુલર કુંડા પણ તમારે સાફ કરવા પડે છે.
નવી બ્રાન્ચ આમાં પણ આવતી જાય છે, સરગવાના પ્લાન્ટમાં પણ. હવે આપણો ગુવાર પણ હાર્વેસ્ટ કરવા લાયક સિંગો થઈ ગઈ છે. ત્રણ દિવસ પહેલાં સિંગો કાઢેલી હતી, અત્યારે નવી પાછી થઈ ગઈ છે અને નવો નવો ગ્રોથ પણ આવતો જાય છે એમાં. એટલે આપણે ગુવાર પણ ઉતારી લેશું. જે જે ઓલરેડી તમારે ગુવારને બધું થઈ ગયું હોય એ કાઢતું જ રહેવાનું, નહીંતર પછી આગળનો ગ્રોથ જલ્દી નહીં આવે. ગુવારના પ્લાન્ટ ઉપર આ વર્ષે મને એક્સપિરિયન્સ થયો છે કે ખૂબ સારું રિઝલ્ટ આવે છે ગુવારમાં, પણ તમારે બંચમાં વાવવું પડે છે ગુવારને. રેગ્યુલર હું જેમ વેજીટેબલ બનતું જાય એમ હું કટ કરતી જાઉં છું, જેથી નવો ગ્રોથ જલ્દી આવે. નહીંતર બધી એનર્જી જે આપણું જે બની ગયું હોય ઓલરેડી વેજીટેબલ, એમાં એનર્જી વેસ્ટ થઈ જાય પ્લાન્ટની. ગુવારના એકસાથે મારે આઠથી દસ પ્લાન્ટ છે, છોડવા છે ગુવારના. આ એક મારે આ કેબો છે અડધો, એમાં સાતથી આઠ જેટલા ગુવારના પ્લાન્ટ છે અને આ બાજુમાં છે એમાં એક છે અને આમાં ત્રણ છે. એટલે મારે એમાંથી એટલો ગુવાર ઉતરી જાય છે, એક વખત થાય એટલો. જોઈ શકો છો, ઘરે ઓર્ગેનિક ગુવાર હોય એ એટલો આમ પાકી નથી જતો. જે આપણે બજારમાંથી લઈ છીએ એ એકદમ બીવાળો આવે છે પાકેલો, પણ આ સીંગું તમે જુઓ આટલી લાંબી છે તો પણ કૂણી થાય છે. એટલે આપણે ઘરે ઓર્ગેનિક જે ગ્રો કરી છે એમાં એટલો ફેર પડે છે. લાંબી સીંગો થાય તો પણ પાકતી નથી, બી નથી આવી જતા જલ્દીથી, મોટા બી નો થઈ જાય. ગુવારના પ્લાન્ટમાં પણ પાંદડા બહુ ખરી જાય છે, એટલે રેગ્યુલર તમારે કુંડાને સાફ તો કરવું જ પડે છે, નહીંતર અંદર પછી પાંદડા ખરે એટલે એમાંનો રોગ થઈ જાય કુંડામાં. એટલે પાંદડાને બધું તમારે ચોખ્ખું કરતું રહેવું પડે.
હું જ્યારે આવું છું ત્યારે બધા પ્લાન્ટ ચેક કરું છું. આમાં જેમ પ્લાન્ટનો ગ્રોથ થાય એમ મૂળિયા ઉપર આવતા જાય છે. જેમ પ્લાન્ટ મોટા થાય એમાં માટી ઘટે એટલે મૂળિયા ઉપર આવતા જાય છે. અને આ વરસાદને લીધે આ વર્ષે આમાં ટમેટામાં ખૂબ મૂળિયા આવી ગયા છે અને પ્લાન્ટ પણ આમ સીધા નથી રહી શકતા. એટલે આમાં હું છે ને હવે આમાં ખાતર છે, ચાણિયું છાણિયું ખાતર અને માટી બે મિક્સ કરેલા છે. તો હવે હું આ પ્લાન્ટમાં નાખી દઈશ, જેથી કરીને આ મૂળિયા છે એ દટાઈ જાય. મૂળિયા જો આપણે કોઈ પણ પ્લાન્ટના ખુલ્લા હોય તો એમાં ફંગસ લાગવાની બીક રહે છે. અને આમાં હું થોડીક માટી એડ કરીશ એટલે આ પાછા સ્થિર રહેશે. મૂળિયા ખૂબ ઉપર આવી ગયા છે એટલે આ વખતે આમાં ગ્રોથ ઘટી ગયો છે મારા ટમેટાના પ્લાન્ટમાં. રીંગણાના પ્લાન્ટમાં પણ એવું થઈ ગયેલું છે. આ વરસાદ આ વર્ષે બહુ આવ્યો એક ધારો. રેગ્યુલર હું જ્યારે સવારે આવું છું ત્યારે બધામાં ચેક કરું છું માટીમાં, જો કોઈ પણ મૂળિયા બહાર આવી ગયા હોય તો એને આવી રીતે માટીથી કવર કરી દઉં છું, એટલે ફંગસનું ઇન્ફેક્શન ન લાગી જાય. આમાં પણ આ મારું રીંગણાનો પ્લાન્ટ છે, એમાં પણ મૂળિયા ઉપર આવી ગયા છે. તો હવે આ મૂળિયાને કવર કરવા માટે ઉપરથી પાછી માટી નાખીશું. અને તમારે દરરોજ કુંડા ચેક કરવાના. આવી રીતે જો કુંડામાં એક્સ્ટ્રા કોઈ વીડ હોય, એટલે કે ખડ થઈ ગયું હોય, એ પણ ઉપાડતું જવાનું. અને પાંદડાનું ઉપરથી સૂકા પાંદડાને એવું વેરાઈ ગયેલું હોય ઉપરથી ખરીને, તો એ પણ ચોખ્ખું કરતું રહેવાનું, એટલે એ પાંદડા સડે તો જુદા જુદા આમાં જીવાત ન થઈ જાય. મૂળિયા ઉપર આવી જાય છે એટલે કે આ પ્લાન્ટ આપણા સરખા સીધી રીતે ઊભા નથી રહી શકતા, એટલે આને કોઈ પણ ટેકો રાખીને અને આમ સીધા રાખવાના. અને રીંગણામાં જો તમારે ફ્રૂટિંગ સારું લેવું હોય તો નીચે નીચેથી તમારે આ જે એક્સ્ટ્રા પાંદડા નીકળે છે વધારાના એ કટ કરતું રહેવું પડે છે, કે જેમ ઉપર જશે એમ ફ્રૂટમાં કન ફ્રૂટમાંથી કન્વર્ટ થતું જશે, ફૂલમાંથી ફ્રૂટ. એટલે એક્સ્ટ્રા લીફ હોય એ બધા તમારે કટ કરતું રહેવાનું રીંગણામાં, જો તમારે ગ્રોથ સારો લેવો હોય તો.
પાંદડા પીળા થઈ ગયેલા હોય કે વધારે નીચે હોય એ બધા કટ કરવાના. અને આવી રીતે એક્સ્ટ્રા સકર્સ નીકળે એ તમારે કાઢી નાખવાના, કેમ કે આ સકર્સ નીકળે એટલે એમાં તમારું એનર્જી જઈ રહે અને પછી આવી રીતે ફ્રૂટ કન્વર્ટ ન થાય. એક્સ્ટ્રા જો હું આ કાઢી નાખું છું એટલે ફ્રૂટ નવા બને છે, નહીંતર એનર્જી બધી આ લઈ લે છે સકર્સ નીકળે એટલે એ બધું તમારે ધ્યાન રાખવું પડે. ટમેટા ટમેટાના પ્લાન્ટમાં પણ જુઓ છો એક્સ્ટ્રા સકર્સ નીકળ્યા છે વધારાની ડાળીઓ, તો એ કટ કરી નાખવાની, એટલે બધો ગ્રોથ આમાં રહે, એનર્જી બધી આમાં લઈ લે પ્લાન્ટ. પછી વધારાના સકર્સ નીકળે તો એમાં ફ્રૂટિંગ થવા માંડે, એટલે ઉપરનું ફ્રૂટિંગ સરખું ન થાય. એટલે એક્સ્ટ્રા ડાળી હોય નીચેની એ કટ કરી નાખો, સકર્સ કટ કરી નાખો તો આ હવા ઉજાસ સારી રહે નીચે. રેગ્યુલર જ્યારે હું અગાસી આવું છું ત્યારે જે વેજીટેબલના છિલકા શાકભાજીના જે નીકળે વધારાના એ છાલું અને જે આપણે દરરોજ ખીચડી, ભાત, દાળ બધું ધોઈ છે એનું પાણી પણ હું આ એક ડોલમાં ભેગું કરીને રાખું છું. એ ફ્રીમાં ખાતર થઈ જાય છે આપણા માટે ગાર્ડનમાં. એટલે એ બધું હું પલાળીને રાખ્યું હોય દરરોજનું, એને હું આવી રીતે ગાળી લઉં છું અને ગાળીને અંદર ડબલ ભાગનું પાણી મિક્સ કરીને બધા ઝાડવાને પીવડાવી દઉં છું. એનાથી શું ખૂબ જ સારો ગ્રોથ મળે છે પ્લાન્ટમાં. અને આ જે વેસ્ટ નીકળે છે ગાળેલું, ચોવીસ કલાક રાખેલું ગાળેલું, એ પણ હું પાછું જે કિચન કમ્પોસ્ટ બનાવું એમાં જ યુઝ કરી લઉં છું. આ બધું આ જે વેસ્ટ નીકળેલું છે રાંધ્યા વગરના છિલકાનું બધું, આને હું કિચન કમ્પોસ્ટમાં યુઝ કરું છું. કિચન કમ્પોસ્ટ કેવી રીતે બનાવવાનું એનો વીડિયો હું તમને આના પછીમાં આખો વીડિયો શેર કરીશ. આ મેં ગાળેલું છે જે દાળ શાકનું ધોઈને પાણી રાખેલું હતું પાંદડાવાળું શાકભાજીના છાલવાળું, એમાં આપણે ડબલ પાણી મિક્સ કરવાનું છે અને પછી બધા પ્લાન્ટમાં તમારે અડધું અડધું ડબલા જેટલું પાણી બધાને પીવડાવી દેવાનું છે પ્લાન્ટને. આમાં ગમે ત્યારે પણ તમે કોઈ પણ ખાતર આપો, લિક્વિડ કે સોલિડ, પહેલાં તમારે છે ને પાણી ઝાડવાને થોડું પીવડાવી લેવાનું અને પછી તમારે આ પીવડાવવાનું. કેમ કે જો તમે પહેલાં ખાતર પીવડાવશો તો બધું નીચે વહી જશે સ્ટેન્ડ થઈને. એટલે પહેલાં તમે જો પાણી પીવડાવી દીધું હશે અને પછી તમે જો ખાતરવાળું પાણી નાખશો તો એ હોલ્ડ કરીને રાખશે. આ રેગ્યુલર જે હું પલાળેલું હોય છે પાણીમાં વેજીટેબલ બધું અને જે ચોખાનું અને દાળનું ને ખીચડીનું પાણી જે ભેગું કરેલું હોય ધોયેલું, એ રેગ્યુલર હું ઝાડવાને પીવડાવું છું.
આવી રીતે એક એક દોઢ બે ડબલા જેટલું પીવડાવી દઉં છું દરરોજ બધા ઝાડવાના. એટલે આપણે એક રીતે ફ્રીમાં ખાતર આપણે વેજીટેબલને પીવડાવવા માટે મળે છે. એ તો આપણું વેસ્ટ જ હોય છે પાણી, દાળ શાકનું ધોયેલું, ચોખાનું. અને જો આ છિલકા પણ આપણે જવા દઈએ અને એ પલાળીને રાખીએ, જવા ન દઈએ એના બદલાના, તો આપને એક જાતનું ફ્રીમાં ખાતર મળી જાય છે. આવી રીતે બધા ઝાડવાના, વેજીટેબલના હોય કે ફૂલના હોય, ગમે તે ઝાડવાના, બધાને આવી રીતે તમારે પાણી પીવડાવી શકો છો. Thank you friends for watching. જો તમને મારા વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો મારા વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.